નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, ત્યારે આ મિત્રો આપને જણાવી દઈએ કે પાકિસ્તાને કર્યો ભારત પર હુમલો. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો વિગતવાર વાત કરીએ તો ભુજ સેક્ટરમાં ત્યારે લોક નજીક સ્થિત ગુરુદ્વારા સાહેબ પર ત્યારે પાકિસ્તાને હુમલો કર્યો છે. ચાર શ્રદ્ધાળુઓના મોત દુઃખદ થયા છે. તો મિત્રો વધુ જણાવી દઈએ કે હુમલો માત્ર સરહદ પર તણાવ વધારવાનો નથી, પરંતુ માનવતા વિરુદ્ધ એક અમાન્ય અને નિંદનીય ત્યારે મિત્રો કૃત્ય પણ છે ત્યારે ગુમાવ્યા છે. ત્યારે મિત્રો વધુ આપને જણાવી દઈએ કે જેમાં રાગિણીજીભાઈ ત્યારે અમરીકસિંહ, અમરસિંહજી ત્યારે રણજીતસિંહ અને રૂબીકોનના સમાવેશ થાય છે. પંજાબ મુખ્યમંત્રી ભગવંતસિંહ માને પણ આ હુમલા પર ઊંડો શોક વ્યક્ત કર્યો છે. હજી આ મિત્રો અત્યારની મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.